વલસાડ લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. આજે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વલસાડ પહોંચી કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો હતો. ધરમપુરના રાજચંદ્ર આશ્રમમાં પાટીલે વલસાડ ડાંગ લોકસભા વિસ્તારના ભાજપના કાર્યકર્તા સંમેલનને સંબોધ્યું હતું. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની સાથે ભાજપના ઉમેદવાર ધવલ પટેલ, અગ્રણીઓની સાથે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના ભાજપના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે બે હજાર ઓગણીસમાં વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારે સાડા ત્રણ લાખ મતોથી લીડથી વિજય પ્રાપ્ત કર્યો હતો. જોકે આ વખતે ભાજપે આ બેઠક પર પાંચ લાખથી વધુ મતોની લીડથી જીતવાનું લક્ષ્ય રાખી અને તે મુજબ પ્રચાર ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આજે ઉપસ્થિત કાર્યકર્તાઓને સંબોધતા સી આર પાટીલે કાર્યકર્તાઓને ઘરે ઘરે જઈ અને મતદારો સુધી પહોંચીને ભાજપના ઉમેદવાર ધવલ પટેલને ભવ્ય વિજય અપાવવા માટે હાકલ કરી હતી. અને આમ ચૂંટણી સમયે પ્રદેશ પ્રમુખની હાજરીને કારણે વલસાડ જિલ્લાના ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ વધ્યો હતો.
એટલે આપણે બીજા પર ભરોસો નહીં કરવો. તમને જવાબદારી મળી છે એક લોટી દૂધ ચડાવવાનું એટલે ચડાવવાનું. એનો મતલબ છે કે તમને જે જવાબદારી મળી છે એ જવાબદારી તમારે પૂર્ણ કરવાની, બીજો કરે કે ના કરે. બરાબર છે? એક જ જણ હા, બાકીના નહીં. તમે જવાબ તો આપો, હું પૂછું તમને, તમને મળેલી જવાબદારીને નિષ્ઠાપૂર્વક નિભાવો તો સો ટકા પરિણામ આવશે. પાંચ લાખથી વધુ જે લીડ લેવાની વાત છે એ લીડ ચોક્કસપણે મળશે. ચાર લાખની લીડ તો આપણે ડૉક્ટર કેસી પટેલ સાહેબને ગયા વખતે મળી હતી અને એમનો અનુભવ, એમનો સપોર્ટ, એની સાથે પાંચ લાખ આપણે પાર કરી શકીશું. તો આ પાંચ લાખ તો તમે પૂરી કરશો જ, પણ એમાં દરેક જણ અલગ અલગ જશે તો શું થાય? તો પરિણામ નહીં આવે. ને એટલે મારે આજે બૂથ પ્રમુખોની કે એના ઉપરના સૌ આગેવાનોની મિટિંગમાં ફક્ત હું તો માર્ગદર્શન કરવા જ આવ્યો છું, હું તો જાહેર સભામાં જતો જ નથી. જાહેર સભા માટે બધા નેતાઓ બેઠા છે, એ લોકો ભાષણો કરી આવશે, બરાબર ને? રેલીઓ તમે બધા કરી આવશો. મોદી સાહેબ પણ વલસાડ આવવાના છે એક દિવસ માટે.
છવ્વીસ વલસાડ લોકસભાનો આજે બૂથ કાર્યકર્તાઓનું સંમેલન, બૂથ પ્રમુખ અને બીજા કમિટી મેમ્બર્સનું જે સંમેલન ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યું. લગભગ સાતથી આઠ હજાર જેટલા કાર્યકરોએ એમાં ભાગ લીધો અને દરેકે દરેક બૂથમાં બસો સિત્તેર પ્લસની માર્જિનથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલભાઈ પટેલને જીતાડવાનો એક સંકલ્પ જાહેર કર્યો અને મોદી સાહેબને ચારસો પારની સાથે ફરીથી સરકાર બનાવવા માટે અભિનંદન અને સહકાર આપવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. Thank you.